ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદનો કહેર જોવા મળ્યો. કમોસમી વરસાદથી ખેડૂતોનું નવું વર્ષ બગડ્યું છે. મગફળીનો તૈયાર પાક પલળી જતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. તોફાની પવન અને વરસાદની વચ્ચે અનેક ખેડૂતોને નુકસાન થયું છે. પશુઓ માટેનો ઘાસચારો પણ પલળી જતા ખેડૂતો ચિંતામાં છે. મગફળી બચાવવા ખેડૂતો થ્રેસર ચલાવવા દોડતા થયા છે.
નુકસાન તો ઘણું બધું ટૂંકમાં છે. મગફળી પણ પલળી રહી છે, પાથરાને જે રાખેલા છે એ પણ પલળી રહ્યા છે અને જે ટૂંકમાં મગફળી કાઢીને જે પશુઓનો જે ચારો છે એમાં પણ ટૂંકમાં વ્યાપક નુકસાન છે. સરકાર પાસે તો આશા એ જ રાખી રહ્યા છે કે જે પ્રોપર જે સર્વે કરવામાં આવે ને પ્રોપર સર્વે થાય, એમ નહીં કે અણધડ રીતે સર્વે કરી અને ટૂંકમાં બધાને એક સાથે જ, બધાને એક સાથે ટૂંકમાં કહેવાય ને કે સમતો બધાને એક હારે તોલી લે એમ. પછી નુકસાન થયું હોય એને પણ હરખું મળે ને નુકસાન ન થયું હોય એને પણ હરખું મળે. તો પ્રોપર સર્વે કરીને ટૂંકમાં આ કાર્ય કરવું જોઈએ.
નુકસાનની તો કોઈ તમન્ના જ નથી. આમાં માલ માણા કેવી રીતે કામ કરવું, આમાં લાઇટના ધાંધિયા, હળના મોઢામાં હાથ નાખવાના, આમાં પાથરા માંડવી ઊભી, આમાં માલને હાસવવા કે માલ માણાનું કરવું કે પાથરાનું કરવું.
રાતના સમયે માંડવી કાઢતા હતા થ્રેસરમાં.
રાતના થરમાં માંડવી કાઢતા હતા, માંડવીઓ હાથતા હતા, માંડવીને ઢાંકવાની બધી વ્યવસ્થા કરતા હતા, પણ કેવી રીતે આમાં ક્યાં ક્યાં પૂગવું ને ક્યાં ક્યાં રહેવા દેવું? પરિસ્થિતિ એટલે નુકસાનનો તો કોઈ અંદાજ જ નથી. એક વીઘે 20,000નું નુકસાન આવ્યું.
હવે શું કરવાનું? બધું નુકસાની છે તો.
હવે માથે ઓઢીને રોવાનું. આમાં કોઈ કોઈનું નથી, કોઈ આધાર પુરાવો કોઈ છે જ નહીં કોઈ.
હું રાતના 11 વાગ્યાનો આ પરિસ્થિતિ ઉપર છે. હું 7 વીઘાનો બાટવાનો સારો છે અને 4 વીઘાની માંડવી છે મારે, એ બધી પલરે છે. મારી પાસે કોઈ સાધન નથી ગાંઠવા માટે, એટલે અમે 2-5 જણા અહીંયા હતા, એ જે હતું એટલું ગાંઠી દીધું છે. માંડવી છે એ 4 વીઘાની માંડવીના પાથરા પડ્યા છે અને 7 વીઘાના બાટાના પાથરા છે.
કેવું નુકસાન?
નુકસાન એટલે હદ બાર.
સરકાર પાસે શું આશા રાખી રહ્યા છે?
આશા એવી છે અમારી કે અમને આમાંથી વળતર આપે. અમે બહુ પરિસ્થિતિ બહુ વિકલાંગ છે હું પોતે, અને પરિસ્થિતિ ગંભીર છે.
કમોસમી વરસાદને કારણે ખેડૂતોને માર પડી રહ્યો છે. ખાસ કરીને રાત્રિના સમયમાં વરસાદ પડી રહ્યો છે. તે વરસાદને કારણે જે ખેડૂતોનો પાક છે, મોંમાં આવેલો પાક છે, તે હાથમાંથી છીનવાઈ રહ્યો છે. ખાસ કરીને આપને જે દ્રશ્ય બતાવ્યું મગફળીના ખેતરના છે, મગફળી છે તે વરસાદને કારણે પલળી છે અને જે પડવાના કારણે ખેડૂતોનો જે મગફળીનો સારો હોય, મગફળી છે, જુવાર છે સહિતના પાકને ભારે નુકસાન થયું છે. આપને જે બીજા દ્રશ્ય બતાવ્યું છે, મગફળી છે તે પણ ખેતરમાં ઊભી છે. એક બાજુ મગફળી કાઢવાની બાકી છે અને બીજી બાજુ જે મગફળી નીકળી ગઈ છે તેને પણ નુકસાન થયું છે. ખાસ કરીને રાત્રિના સમયમાં જે લોકો મગફળી કાઢતા હતા તેને પણ જે ઓપલરમાં મગફળી કાઢવાનું કામગીરી ચાલુ હતું ને કે વરસાદ આવવાના કારણે ક્યાંક ખેડૂતોને મગફળી મેલીને પણ જવું પડ્યું છે. ત્યારે ત્યાં વરસાદ પડવાના કારણે સહેસા તાલુકામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે ચિંતાતુર થયા છે અને ખેડૂતો એક આશા રાખી રહ્યા છે સરકાર પાસે વહેલી તકે એક પેકેજ આપે અને ખેડૂતોને સહાય કરે. Arvind Sodha, news capital, Gir Somnath.